DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ શહેરની આશીર્વાદ સોસાયટીની મહિલાઓએ ભેગી થઈને રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાન દાદાની રંગોળી બનાવી હતી. ડભોઈની હિન્દુ ધર્મ પ્રેમી પ્રજાએ ખૂબ ઉત્સાહ અને ઉલ્લાસથી ભાગ લઈને આ કાર્યક્રમને સફળ બનાવી આખા દિવસ દરમિયાન ભવ્ય ઉજવણી કરી. દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. વહેલી સવારથી જ આશીર્વાદ સોસાયટીમાં લોકોની ભીડ જોવા મળી હતી. સોસાયટી અને મહોલ્લામાં પણ રંગબેરંગી ચિત્રનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, ત્યારે સમગ્ર ડભોઈ અને તાલુકો ભક્તિમય બની ગયો હતો.
જય શ્રી રામ. આજે ડભોઈ શહેરની આશીર્વાદ સોસાયટીની અંદર રામચંદ્રજી ભગવાનનું જે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે મંદિરમાં, એના અનુસંધાનમાં આશીર્વાદ સોસાયટીની બહેનોએ અને વડીલોએ સારી એવી મહેનત કરી અને અહીંયા લોકલ લેવલે જ આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરેલું છે. અને આજે કમસે કમ 500 વર્ષ પછી રામચંદ્રજી ભગવાન મંદિરમાં બિરાજમાન થઈ રહ્યા છે, એનો અમને ખૂબ જ આનંદ છે. જય શ્રી રામ. આ અમે જે રંગોળી બનાવી છે, ભગવાન શ્રી રામચંદ્ર, લક્ષ્મણ અને સીતા માતા સાથે બનાવેલી છે. સાથે હનુમાનજી પણ બિરાજમાન છે અને અમારા દિલની અંદર અત્યારે જે રામ વચેલા છે, એ જ રંગોળી અમે અહીંયા બનાવેલી છે. જય જય શ્રી રામ.